Singer Aarti Sanganiના પ્રેમ લગ્નનો મામલો, પાટીદાર આગેવાન વિજય માંગુકિયાએ આપ્યું નિવેદન. સિંગર આરતી વીડિયો પોસ્ટ કરીને વિવાદ ઊભો કરી રહી છે, યુવાઓને ગેરમાર્ગે દોરી રહી છે તે વાતનો ઉલ્લેખ પણ વિજય માંગુકિયાએ કર્યો છે. સિંગરે જે યુવક સાથે લગ્ન કર્યા છે તેની ઉંમર હજુ એકવીસ વર્ષની નથી થઈ. સિંગર આરતી મૈત્રી કરારમાં રહેતી હોય તેવું લાગી રહ્યું છે. સિંદૂરપુરી અને મંગળસૂત્ર પહેરી પાટીદાર સમાજની સામે આંગળી ચીંધવી એ યોગ્ય નથી. સિંગર આરતી એવું કહી રહી છે કે સમાજને બળાત્કારીઓ સામે વાંધો નથી, પરંતુ દીકરી પ્રેમ લગ્ન કરે એમાં વાંધો છે.
જય સરદાર. છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી આરતી સંઘાણી વિવાદ સર્જાય અને લોકો ગેરમાર્ગે દોરાય, યુવાન યુવતીઓ ગેરમાર્ગે દોરાય તેવા વીડિયો વાયરલ કરે છે, પોસ્ટો મૂકે છે. ત્યારે આરતી સંઘાણીને મારે સમાજના અગ્રણી તરીકે એટલું કહેવું છે કે જો તને તારા પ્રત્યે ભરોસો હોય, તને તારી તારી જીવન તારે ઉડાન ભરવી હોય તો તું તારી રીતે ભર, પરંતુ આ સમાજને સામે આંગળી ચીંધવાનું બંધ કરી દે. જ્યારે તે પ્રેમ લગ્નનું નાટક કર્યું ને ભાગીને જ્યારે લગ્ન કર્યા છે, તે ડોળ કર્યો છે, ત્યારે ચોક્કસ સામે આવે છે કે છોકરાની ઉંમર એકવીસ વર્ષની હજી પૂરી નથી થઈ અને જ્યારે ભારતીય સંવિધાન મુજબ જ્યારે એકવીસ વર્ષની ઉંમર પૂરી નથી થતી ત્યારે મૈત્રી કરારમાં રહેતા હોય એવા સંજોગોમાં સિંદૂર પૂરવું, મંગળસૂત્ર પહેરીને વીડિયો બનાવીને સમાજની સામે આંગળીઓ ચીંધવી એ યોગ્ય નથી. ઉપરાંત જ્યારે સમાજની સામે આંગળી ચીંધીને કહેવું કે સમાજને બળાત્કારીઓ સામે વાંધો નથી, પરંતુ સમાજની કોઈ દીકરી પ્રેમ લગ્નને પ્રેમ લગ્ન કરી ભાગે એમની સામે વાંધો છે. હા, ચોક્કસ સમાજની પરંપરા ખોરવાય છે. આવી જો દીકરીઓ માવતરને વિશ્વાસઘાત કરી અને ભાગીને લગ્ન કરે ત્યારે સમાજ બળવાખોર તરીકે એમને જાહેર કરે છે અને આવો બળવો કરવો એ સમાજમાં દૂષણ પર કહેવાય છે અને સમાજની પરંપરા પણ આમાં આની અંદર ખોરવાય છે. ત્યારે ક્યારેય બળાત્કારીઓને કોઈ પણ સમાજ સ્વીકારતો નથી ને બળાત્કારીઓની જો વાત કરતી હોય તો બળાત્કારીઓ સામે સરકાર અને સિસ્ટમ કડક હાથે પગલાં લે છે, પરંતુ આ બંધારણની સામે સમાજ અને સમાજ સરકારની સામે લડાઈ લડી રહ્યો છે, જેથી કરીને આવી દીકરીઓ માવતરો સાથે, માવતરોએ જે ઉડાન ભરવાની એને શક્તિ આપી હોય છે રાત દિવસ જોયા વગર, જ્યારે એમના પિતા કોઈ પણ દીકરીના માવતરો જ્યારે એમને ઉડવાની તાકાત આપતા હોય છે, ઉડાન ભરવાની તાકાત આપતા હોય છે, તેમ છતાંય સ્વતંત્રતા આપ્યા પછી જે દીકરીઓ વિશ્વાસઘાત કરતી હોય છે ત્યારે ચોક્કસ સમાજના અગ્રણી તરીકે ચિંતા થાય છે. અને વીડિયો જ્યારે વાયરલ થાય છે, કોઈ પોસ્ટ જ્યારે સોશિયલ મીડિયાની અંદર આવે છે ત્યારે ચોક્કસ દુઃખ થાય છે.